દૂધસાગર ડેરીએ ફેટના ભાવમાં આટલા રૂપિયાનો વધારો કર્યો છે. દૂધ ઉત્પાદકોને કરોડોનો ફાયદો થશે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. ઉત્તર ગુજરાતની સૌથી મોટી દૂધસાગર ડેરીએ ફેટના ભાવમાં વધારો કર્યો છે. દૂધના ફેટના ભાવમાં પ્રતિ કિલોએ દસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ભાવ વધારો કરતા ફેટનો ભાવ પ્રતિ કિલોએ રૂપિયા આઠસો વીસ થયો હતો, ત્યારે આ ભાવ વધારો પહેલી એપ્રિલથી લાગુ થશે. મહેસાણાની દૂધસાગર ડેરી દ્વારા ફરી એક વખત ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે, જેમાં દૂધસાગર ડેરીએ એપ્રિલ મહિનો શરૂ થાય તે પહેલા જ પશુપાલકોને મોટી ભેટ આપી છે. ત્યારે ગત જુલાઈ માસમાં જ દૂધસાગર ડેરીએ પશુપાલકો માટે ફેટ દીઠ દસ રૂપિયાનો વધારો જાહેર કર્યો હતો. ત્યારે એક વર્ષ બાદ ફરી ડેરીએ પશુપાલકો માટે રૂપિયા દસનો વધારો જાહેર કરતા હવે પશુપાલકોને પ્રતિ કિલો રૂપિયા આઠસો વીસનો ભાવ મળશે. દૂધસાગર ડેરીએ દૂધના ભાવ રૂપિયા દસનો વધારાથી દૂધ ઉત્પાદકોને વાર્ષિક બેતાલીસ કરોડ રૂપિયાનો ફાયદો થશે. અશોક ચૌધરીના ત્રણ વર્ષના શાસનમાં તેરમી વખત પશુપાલકોને દૂધના ભાવમાં વધારો આપવામાં આવ્યો છે. ત્યારે અશોક ચૌધરી ડેરીનો ચેરમેન બન્યા ત્યારે દૂધના ભાવ રૂપિયા છસો પચાસ હતા, જે તબક્કાવારથી વધીને આઠસો વીસ કરાયા છે. અશોક ચૌધરીના ત્રણ વર્ષના સમયમાં દૂધના ભાવમાં એકસો સિત્તેર રૂપિયાનો વધારો થયો છે. ચેરમેન અશોક ચૌધરીના સમયગાળા દરમિયાન દૂધના ભાવમાં રૂપિયા એકસો સિત્તેરનો વધારો થવાના કારણે વાર્ષિક સાતસો પચીસ કરોડ રૂપિયા વધારાના દૂધ ઉત્પાદકોને મળશે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોતા રહો New Gujarati News.